આગળ વધીએ તો ahmedabadની VS હોસ્પિટલ હાલ ખૂબ ચર્ચામાં આવી છે, કારણ કે ત્યાંથી એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. છેલ્લા 4 વર્ષથી ડોક્ટરો ક્લિનિકલ રિસર્ચ કરતા, પરંતુ એ ક્લિનિકલ રિસર્ચની આડે કરોડો રૂપિયાનું કરી નાખવામાં આવ્યું છે. હવે એ કરોડો રૂપિયા કોના કોના ખિસ્સામાં ગયા છે તે અંગે તપાસ પણ ચાલી રહી છે, પરંતુ આ મુદ્દો હાલ ખૂબ ચગ્યો છે. વિપક્ષે આ મુદ્દે વિરોધ કરીને સત્તાપક્ષને ઘેરી છે. સત્તાપક્ષે પણ જવાબ આપ્યો છે તો જેની સંડોવણીની શંકા થઈ રહી છે તેમણે પણ સ્પષ્ટતા કરી છે. આ મુદ્દે શું અપડેટ છે, આવો જણાવીએ. VS હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ કૌભાંડ, ક્લિનિકલ રિસર્ચ દરમિયાન મોતનો ખુલાસો, કોના કોના ખિસ્સામાં કરોડો ગયા તે જવાબની શોધ યથાવત. ahmedabadની મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વાડીલાલ સારાભાઈ VS હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલનું કૌભાંડ જ્યારથી સામે આવ્યું છે ત્યારથી અનેક ડોક્ટરો અને અધિકારીઓની કામગીરી સવાલોના ઘેરામાં છે. કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા જ્યારથી આ મુદ્દો ઉછાળવામાં આવ્યો છે ત્યારથી તપાસ શરૂ છે. એક મહિનાનો તપાસ રિપોર્ટ પણ સોંપાયો અને કાર્યવાહી થવાની પણ શરૂ થઈ ગઈ છે. તેવામાં એક મોટો ખુલાસો થયો છે કે આ ક્લિનિકલ રિસર્ચ દરમિયાન 3 મોત થયા હતા અને જેમણે આ ખુલાસો કર્યો છે ચાંદખેડા બોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી, તેમણે કહ્યું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે ક્લિનિકલ રિસર્ચ મામલે કોઈ એથિકલ કમિટીની રચના કરવામાં આવી નથી, પણ તેમની પાસે ક્લિનિકલ રિસર્ચ માટે હોસ્પિટલે કરેલા એમઓયુની કોપી છે, જેમાં VS હોસ્પિટલના ડીન ડોક્ટર પારુલ શાહની સહી પણ છે.
29 નવેમ્બર 2024ના રોજ એક રિસર્ચ કર્યું VS હોસ્પિટલની અંદર, અને VS હોસ્પિટલની અંદર રિસર્ચ કર્યું એણે, એમાં બી પારુલબેનના સાઇન છે, જે બતાવી રહ્યું છે કે પારુલબેન બી પોતે આની અંદર પૂરેપૂરા સહભાગી છે. મને એટલી ખબર છે કે 500 લોકોની ઉપર ક્લિનિકલ ટ્રાયલ થઈ, 500 લોકોની ઉપર ક્લિનિકલ ટ્રાયલથી 17થી 20 કરોડ રૂપિયાનું કૌભાંડ આ લોકોએ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેર કર્યું છે. સાથે આમાંથી એવું દેખાઈ રહ્યું છે કે એક બેનનો ફોન આવેલો મારી પાસે કે એમનો 30 વર્ષનો દીકરો આ ક્લિનિકલ ટ્રાયલમાં એક્સપાયર થયેલો છે. એ બેન મને મળવા માટે આવવાના છે. એના ડોક્યુમેન્ટ્સ હું પછીથી જાહેર કરીશ. છેલ્લા 4 વર્ષમાં ત્રણેક જણાની મોત થયેલ છે એવું મને આશંકા છે.
હું તો સુપ્રિન્ટેન્ડન્ટ આગળ 56 રિસર્ચ થઈ ચૂકેલા છે. એ બધા રિસર્ચ ડૉક્ટર મનીષ પટેલ જ્યારે સુપ્રિન્ટેન્ડન્ટ હતા ત્યારે થયેલા છે. હું આવી પછી તો એક એમઓયુમાં એ લોકો મારી જોડે સહી કરાઈ ગયા હતા, પણ જ્યારે અમને ડિસેમ્બર મહિનામાં જાણ પડી ગઈ કે આ બધું ઇથિકલી નથી ચાલતું, એટલે એ એમઓયુને પણ અમે રદ કરાવી દીધો હતો.
રાશિબેન કેસરીએ આક્ષેપ કર્યો છે કે કૌભાંડને છાવરવામાં ડોક્ટર દેવાંગ રાણાનો ભોગ લેવાયો છે અને વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટથી લઈને તમામ અધિકારીઓને આ બાબતની જાણ હતી. 500થી વધારે દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ થઈ છે. ક્લિનિકલ રિસર્ચ વિભાગના વડા ડોક્ટર દેવાંગ રાણાએ જાન્યુઆરી મહિનામાં પણ પત્ર લખ્યો હતો. ડોક્ટર દેવાંગે વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલ શાહ અને ડોક્ટર ચેરી શાહ માનસિક હેરાન કરી રહ્યા છે તેવો પત્ર લખ્યો હતો. તેમના કૌભાંડને છાવરવા માટે ડોક્ટર દેવાંગ રાણાનો ભોગ લેવાયો છે. ખોટી વ્યક્તિને આશરો આપવામાં આવી રહ્યો છે. પ્રેસ કોન્ફરન્સમાં જે માહિતી આપવામાં આવી હતી તે સદંતર ખોટી હતી તેવું રાશિબેન કેસરીએ જણાવ્યું છે. આ મુદ્દે એએમસીની સામાન્ય સભામાં વિપક્ષનો આક્રોશ પણ જોવા મળ્યો અને ભારે વિરોધ પણ થયો, તો સામે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને જવાબ પણ આપ્યો.
भारतीय जनता पार्टी के द्वारा एक ऐसा अस्पताल जो समग्र gujarat में जाना जाता था, गरीब सेवाओं के लिए जाना जाता था, ऐसे वीएस अस्पताल को धीरे धीरे बंद करने का कार्य किया है। वही ऐसे अस्पताल में मैं मानता हूं कि सबसे बड़ा भ्रष्टाचार कांग्रेस पार्टी द्वारा उठाने में आया है। पिछले ही बजट सेशन के दरमियान कांग्रेस पार्टी के कॉर्पोरेटर द्वारा इस मुद्दे को जागरूक करने में आया था कि बिना किसी एथिकल कमेटी के वीएस अस्पताल में कहीं जनता की सेवा तो नहीं की जा रही थी, दर्दियों की सेवा तो नहीं की जा रही थी, लेकिन उन दर्दियों के साथ एक्सपेरिमेंट किया जा रहा था। यानी कि भारतीय जनता पार्टी के राज में और ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के राज में वीएस के दर्दियों को प्रयोगशाला बना के रख दिया था। और हमारा ये मानना है कि इन सभी लोगों के जो आंकड़े हैं, जो माहिती है, उसको छुपाने में आ रहा है। कांग्रेस पार्टी इसका सख्त विरोध करती है और कांग्रेस पार्टी का ये भी मानना है कि इसी प्रकार की रिसर्च के नाम पर जो कौभांड है वो एसवीपी में, एलजी में और शारदा बेन में भी चलते होंगे। इन सभी अस्पताल में भी जांच बैठनी चाहिए।
એથિકલ કમિટીની રચના આ ચાલી રહ્યા છે ત્યાર તો તરત જ બીજા દિવસે આપની સૂચના પ્રમાણે માનનીય મેયરશ્રી, કમિશનરશ્રીએ એક્શન લઈ વિધિન એ વીકની અંદર જે ડોક્ટરો હતા તપાસ કમિટીની રચના કરવામાં આવી. એની અંદર વીએસના જે કાર્યવાહી થઈ છે એની જાણ કરું. એની અંદર કમિટી દ્વારા એની એક્શન લેવામાં આવ્યા. આ ડોક્ટરો જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ પર હતા એમને છૂટા કરવામાં આવ્યા છે. તદુપરાંત દેવાંગ રાણા જે આની અંદર હતા એને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને મનીષ પટેલ પર પણ એક્શન લેવામાં આવે છે.
વિપક્ષ એક તરફ વિરોધ કરી રહ્યું છે, બીજી તરફ સત્તા પક્ષ એમ કહે છે કે તપાસ થઈ રહી છે, પણ તપાસ જેમને શરૂઆતમાં સોંપાઈ હતી તેમના અંગે પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે શું આ મુદ્દે નિષ્પક્ષ તપાસ થશે? તપાસમાં દોષિતોને બચાવી તો નહીં લેવાય ને? શું કોઈ મોટા મગરમચ્છને બચાવવામાં આવી રહ્યા છે? શું મોટા માથાને સાચવવા નિર્દોષ પર દોષનો ટોપલો ઢોળ્યો છે?
સવાલ અનેક છે, પણ સૌથી મોટી ચિંતા એ છે કે જે કોઈ પણ જવાબદાર છે તેના ચહેરા પરથી પડદો ઉઠશે ને? એ બચી તો નહીં જાય ને? Bureau report, VTV news.